રમીલાબેન, તમારો સવાલ છે કે મૌનનું શું મહત્વ છે? બેન, મૌનનું ઘણું જ મહત્વ છે. મૌન રાખવું એટલે વચનથી આવતા, વાણીથી આવતા કર્મોને રોકવા, કર્મોને સંવર કરવા. કર્મને આવવાના, આવીને આત્માને ચોંટવાના ત્રણ જ રસ્તા છે: મન, વચન ને કાયા. જ્યારે તમે મનથી કાંઈ વિચારો છો ત્યારે, અથવા તો વચનથી કાંઈ બોલો છો ત્યારે, અથવા તો કાયાથી કાંઈ પણ કરો છો, આંગળી પણ હલે છે ત્યારે, એટલે કે મનથી કાંઈ કરો છો ત્યારે, વચનથી કાંઈ કરો છો ત્યારે અને કાયાથી કાંઈ કરો છો ત્યારે આત્મા પ્રદેશોનું કંપન થાય છે. જેવું આત્મા પ્રદેશોનું કંપન થાય તે જ ક્ષણે કર્મ રજકણો આત્માને ચોંટે છે. ભલે તમે સારું બોલો છો, ધર્મનું બોલો છો, તો શુભ કર્મ, પુણ્ય કર્મ ચોંટે છે, અને ખરાબ બોલો છો, નિંદા કરો છો, વિકથા કરો છો, તો અશુભ કર્મ એટલે કે પાપ કર્મ આત્માને ચોંટે છે. પ્રતિપળ આ રીતે આપણે આપણા આત્મા પર કર્મનો ઢગલો કર્યા જ કરીએ છીએ. તમે ભલે બોલીને ભૂલી જાઓ, પણ આત્મા તો એવું ગજબનું કોમ્પ્યુટર છે કે જેવા કર્મ ચોંટે છે, એટલે કે કર્મનો આશ્રવ થાય છે, તે જ ક્ષણે એ ક્યારે ઉદયમાં આવશે, કેટલા સમય પછી, કેટલા ભવ પછી, કયા સ્વરૂપે, પળે પળનો હિસાબ તૈયાર થઈ જાય છે. તમારા ગમે તેટલા ભવ બદલાઈ જાય, ખોળિયું બદલાઈ જાય, પણ આત્મા કર્મની સાથેની સાથે જ રહે છે. કર્મ આત્માની સાથે ને સાથે જ રહે છે. એ જ છે આપણું કર્માંશ શરીર. પાંચ શરીરમાં સૌથી સૂક્ષ્મ શરીર. એનો સમય પાકે ત્યારે કર્મ ભોગવટામાં આવી જ જાય. પાપ કર્મ પણ ભોગવવું પડે ને પુણ્ય કર્મ પણ ભોગવવું જ પડે. સરવાળા બાદબાકીનો હિસાબ નથી. સિવાય કે જે કર્મ નિકાચિત નથી થયા તેને માનવ ભવમાં મન વચન કાયા સ્થિર કરી, બારે બાર તપનો સમન્વય કરી ઉદીરણામાં આવેલા કર્મને ક્ષમતા ભાવે નિર્જરો તો એટલા ઓછા થાય, એટલો કર્મનો ઢગલો ઓછો થાય.
તો કર્મોથી છૂટવાનો કાંઈ રસ્તો બને. બાકી તો જૂના ભોગવતા જાઓ ને નવા બાંધતા જાઓ, આ ચક્રનો અંત આવે તેમ જ નથી. તો મૌન રાખવાથી વચનથી આવતા કેટલાય કર્મ સંવર થશે, એટલે આવતા અટકી જશે, તો એટલા કર્મનો ઢગલો ઓછો થશે. પણ મૌન પણ આર્ય મૌન રાખવું જરૂરી છે. ઈશારાથી પણ વાતો નહીં. આંખનો ઈશારો, હાથ પગના અથવા તો કાયાના હલનચલનથી ઈશારો, આ કંઈ જ નહીં. આ કંઈ જ નહીં હોય તો જ મૌનની સાધના થશે. બાકી તો જીભ નહીં બોલે તો બીજી ઇન્દ્રિય બોલશે, એનો કાંઈ અર્થ જ નથી સરતો. કર્મનો આશ્રય તો ચાલુ જ રહે છે. ખાલી મૌન એકાદશી નહીં, આખી જિંદગીમાં જેટલું વધુ ને વધુ આર્ય મૌન પડાશે એટલી વધુમાં વધુ કર્મ સંવર કરી શકાશે. બોલવામાં સૂક્ષ્મપણે પણ કેટલું સાચું ખોટું અહંકારી વાણી કેટલુંય બોલી જવાય છે. મૌન રાખવાથી આવા કેટલાય પાપસ્થાનકમાંથી પણ બચી જવાય છે. જો મૌનનું મહત્વ ન હોત તો દરેકે દરેક તીર્થંકર દીક્ષા લીધા પછી જ્યાં સુધી કેવળ જ્ઞાન પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આર્ય મૌન રાખે છે. શું કામ રાખત ભાઈ? મહાવીર ભગવાને 12.5 વર્ષ સુધી મૌન રાખ્યું. કેવળ જ્ઞાન પ્રાપ્તિ પછી જ મોઢું ખોલ્યું. એક જગ્યા પર નજર સ્થિર કરી 4 મહિના સુધી કાયાને સ્થિર કરી. શું કામ? કેમ કે વચનની સ્થિરતા અને કાયાની સ્થિરતા મનને સ્થિર કરવામાં મદદરૂપ થાય છે. આ મન, વચન, કાયા ત્રણેયને સ્થિર કરી નવા આવતા કર્મને રોક્યા, સંવર કર્યા, તો આત્મા પર જમા થયેલા મન, વચન, કાયા ત્રણેયને સ્થિર કર્યા એટલે નવા કર્મ આવતા રોકાઈ ગયા. તો પછી આત્મા પર જે જમા થયેલા જૂના એક એક કર્મ ઉદીરણામાં આવતા ગયા અને પોતે ક્ષમતામાં સ્થિર થઈ નિર્જરતા ગયા. એ સાધના છે. ઘણા પૂછે છે, બેન સાધના શું છે? આ સાધના કરતા 12.5 વર્ષ લાગ્યા. એ તો જેટલો જેની પાસે સ્ટોક, પેલાના જૂના કર્મનો જેટલો સ્ટોક હોય તે પ્રમાણે એને નિર્જરતા ટાઈમ લાગે. આદિનાથ દાદાને 13 મહિના લાગ્યા. પોતે ગોચરી બોરવા જતા કોઈ સમજતું નહોતું દાદાને શું જોઈએ છે, છતાં દાદાએ કોઈ દિવસ કોઈને ઈશારો કરીને બતાવ્યું કે ખાવાનું આપો? ઉપવાસ પર ઉપવાસ કર્યા 13 મહિના સુધી, પણ આજે મૌન પાળ્યું ને, ખાવાની એક્શન જરાક અમથી કરી હોત તો લોકો ખાવાના ઢગલા કરી દે, પણ તો પછી વચનને કાયાથી આવતા કર્મ સંવર કેમ થાય? ને જ્યાં સુધી નવા આવતા બંધ ન થાય ત્યાં સુધી જૂના કર્મોનો ઢગલો એમને એમ જ આત્મા પર પડી રહે. નવું ન મળે તો જ જૂનાની ઉદીરણા થાય, ને ઉદીરણા થાય તો મન વચન કાયાથી સ્થિર છો માટે જાય ક્યાં? ઉદીરણા થઈને શરીર પર સંવેદના રૂપે પ્રગટ થાય અને ત્યારે ભગવાન એને ક્ષમતામાં સ્થિર થઈ નિર્જરીને ખતમ કરે. અનિકાચિત કર્મ આ રીતના નિર્જરી જાય ને આત્મા જેમ જેમ કર્મથી હળવો બનતો જાય તેમ તેમ એની એવી શક્તિ પ્રગટ થાય. કર્મો અનિકાચિત હોય નિર્જરી ગયા એટલો આત્મા કર્મથી હળવો થયો અને એની શક્તિ વધુમાં વધુ પ્રગટ થતી જાય. અને ભારેમાં ભારે નિકાચિત કર્મ ક્ષમતા ભાવે કોઈ પણ રિએક્શન આપ્યા વગર ભોગવી શકે શક્તિ એનામાં આવી જાય અને ભોગવીને કર્મથી મુક્ત થાય. જેમ મહાવીર ભગવાનને કાનમાં ખિલ્લા ઠોકાયા વગેરે નિકાચિત કર્મ ક્ષમતા ભાવે નિર્જરવાની આત્માની શક્તિ પ્રગટ થઈને. આ મૌન એ મહાન સાધના છે. આપણે ઉત્કૃષ્ટ તો ન કરી શકીએ, પણ આંશિક તો આર્ય મૌનની સાધના કરી વચનથી આવતા કર્મોને સંવર કરીએ, આત્માની શક્તિને પ્રગટ થવા માટેનો કાંઈક રસ્તો બનાવીએ. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.